તો જય માતાજી મિત્રો. ત્રણ દિવસ લગાતાર વરસાદ હતો સુઈગામ ખાતે અને આજુબાજુના ગામડાઓમાં, અને ઘણા સમયથી લાઇટ નથી, ટાવરના પ્રોબ્લેમ હતા, તો કોઈ પણ અપડેટ આપી શક્યા નથી. માહોલ બહુ ખરાબ હતો. ઘણા માલ ઢોર મૃત્યુ પામ્યા છે, ઘણો પરિવારોને નુકસાન આવ્યા છે, ઘણાના ઘર પડી ગયા છે, ઘણાની ભેટો પડી ગઈ છે. તો હજુ પણ ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે. લોકોને રેસ્ક્યુ કરવા માટે ટીમો આવી છે, એમણે બહુ સહાયતા કરી છે. ઘણા બધા એમ કહેવાય કે ગામ લોકોનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે અને અત્યારે એમ કહેવાય કે સ્થિતિ થોડી ઘણી એમ કહેવાય કે કંટ્રોલમાં છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ના આવે અને જે તે પરિવારની હાલત ગંભીર થઈ છે, નુકસાન થયું છે, તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે એમને યોગ્ય વળતર મળે. બાકી બધા એકબીજાને સાથ સહકાર આપતા રહો.